નમસ્કાર દર્શક મિત્રો, એસબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મૃતકોની સંખ્યા 270ને પાર. સિવિલ હોસ્પિટલમાં ખડગે ઇજાગ્રસ્તો સાથે લીધી મુલાકાત. આ દુર્ઘટનાના કારણો અંગે વિવિધ અનુમાનો અને તર્ક વિતર્ક ચાલી રહ્યા છે. નેશનલ એરસ્પેસ લેબોરેટરીના પૂર્વ ડેપ્યુટી ડાયરેક્ટર શાલિગ્રામ જે મુરલીધરે અકસ્માત પાછળ એક સંભવિત કારણ તરીકે ઈંધણમાં ભેળસેળ હોવાની શક્યતા દર્શાવી છે. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર કાટમાળ હટાવતી ટીમને વિમાનની ટેલ પાસે ભારે દુર્ગંધ આવતી હતી. જ્યારે તેમણે તપાસ કરી તો કોઈનો મૃતદેહ હોવાનું જણાયું હતું. ટેલની અંદર જઈને તપાસ કરી તો એ કોઈ મહિલાનો મૃતદેહ હતો, જે કાટમાળમાં ફસાઈ ગયો હતો. જેથી કાટમાળના કેટલાક ભાગ કાપીને મહિલાના મૃતદેહને બહાર કાઢી તેને તરત જ પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવાયો હતો. ઉલ્લેખનીય છે કે સિવિલ હોસ્પિટલ હાલમાં 265 જેટલા લોકોના મૃતદેહો આવી ચૂક્યા છે, જેઓ આ વિમાન દુર્ઘટનાને કારણે મૃત્યુ પામ્યા છે. આ મૃતદેહોમાંથી ઘણાની હાલત એવી થઈ ચૂકી છે કે તેની ઓળખ કરવી પણ મુશ્કેલ બની ગઈ છે, જેના લીધે ડીએનએ ટેસ્ટિંગની પ્રક્રિયા યુદ્ધના ધોરણે ચલાવવામાં આવી રહી છે, જેથી કરીને પીડિત પરિવારોને તેમના પ્રિયજનોને દેહ સોંપી શકાય.